હમ પ્રકરણ ચૌદ, સંભાવના, સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એક, પ્રશ્ન નંબર ચૌદ. આની પહેલાં આપણે અગિયાર, બાર અને તેરનો આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. હવે આપણે પ્રશ્ન ચૌદમાં આગળ વધીએ. સરખી રીતે ચીપેલા બાવન પત્તાની થોકડીમાંથી એક પત્તું કાઢવામાં આવે તો તે પત્તું લાલ રંગનો રાજા હોય, બીજું મુખમુદ્રાવાળું પત્તું હોય, લાલ રંગનું મુખમુદ્રાવાળું પત્તું હોય, લાલનો ગુલામ હોય, કાળીનું પત્તું હોય, ચોકટની રાણી હોય, એની સંભાવના જે છે એ શોધો. તો હવે આપણે અહીંયા આગળ થોડુંક જરાક જોઈએ. ઘણા લોકોને, ઘણા વિદ્યાર્થીઓને બાવન પત્તા જે છે એની અંદર શું હોય છે એવી કંઈ ખબર હોતી નથી. એક અલગ કાગળમાં આપણે જરાક જોઈ લઈએ એનું. બાવન પત્તામાં તેર તેર પત્તાના ચાર સમૂહ હોય છે. બરાબર ધ્યાન આપજો. બાવન પત્તા એની અંદર ચાર સમૂહ હોય છે, બરાબર? ચાર સમૂહ એમાં હોય છે કાળી, ફુલ્લી, લાલ અને ચોકટ, બરાબર? કાળીના તેર પત્તા હોય છે. કેટલા હોય છે? તેર. એકો, દોરી, તીરી એમ કરતાં કરતાં દસા સુધી, અને પછી ગુલામ, રાણી અને બાદશાહ, બરાબર? સેમ ફુલ્લીમાં પણ એ જ પ્રોસેસ, બરાબર છે? એમાં પણ એ જ રીતે, લાલમાં પણ એ રીતે અને ચોકટમાં પણ એ રીતે. કુલ પત્તા જે છે કેટલા હોય છે? તેર, બરાબર? તેર આમાં હોય છે, તેર આમાં હોય છે અને તેર આમાં હોય છે. એટલે કે તેર પત્તા કાળીના, તેર પત્તા ફુલ્લીના, તેર પત્તા લાલના અને તેર પત્તા ચોકટના, બરાબર છે? હવે આમાં મુખમુદ્રાવાળા પત્તા, મુખમુદ્રા એટલે કે ચિત્રવાળા જે પત્તા છે એ ગુલામ, રાણી અને બાદશાહ, બરાબર છે? મુખમુદ્રા વાળા પત્તા જે છે એ ગુલામ છે, રાણી છે અને બાદશાહ છે, બરાબર છે? આવા એકની અંદર આવા ત્રણ પત્તા હોય છે, તો આવા ચાર સમૂહ હોય છે, બરાબર? એટલે કે એક સમૂહ બરાબર ત્રણ પત્તા. તેથી ચાર સમૂહ જે છે એમાં ચાર ગુણ્યા ત્રણ બરાબર બાર પત્તા જે છે, બરાબર, એ બાર પત્તા મુખ મુદ્રાવાળા હોય છે. બરાબર છે? મુખ મુદ્રાવાળા પત્તા કેટલા? બાર છે. આ બરાબર ધ્યાન રાખજો. હવે આપણે રંગની વાત કરીએ તો કાળી અને ફુલ્લી, આનો રંગ જે છે ને એ કાળો હોય છે. કેવો રંગ હોય છે? કાળો રંગ. ચોકટ અને લાલ, એનો રંગ કેવો હોય છે? લાલ રંગ હોય છે. બરાબર, બરાબર ધ્યાન રાખજો. કાળી અને ફુલ્લીનો રંગ કાળો, લાલ અને ચોકટનો રંગ લાલ હોય છે. બરાબર? એટલે બાવન પત્તામાં કુલ બે રંગ હોય છે, કાળો રંગ હોય છે અને લાલ રંગ હોય છે. આ બરાબર ધ્યાન રાખજો. જ્યારે રંગના પાનાની વાત કરવામાં આવે ત્યારે આપણે એ રીતે આપણે એને કેલ્ક્યુલેશન કરશું. અને આ જે કાળી, ફુલ્લી, લાલ, ચોકટ એ પ્રકાર છે. બરાબર છે? એટલે બાવન પત્તા ચાર સમૂહ છે. ચાર સમૂહમાં એક એક સમૂહ બરાબર તેર તેર પાના, બરાબર? એટલે તેર ચોકુને બાવન પત્તા થયા. અને એક સમૂહની અંદર એકાથી લઈને દસા સુધીના પાના, બરાબર? અને ગુલામ, રાણી, બાદશાહ આ ત્રણ મુખ મુદ્રાવાળા પત્તા છે. બરાબર છે? એટલે ટોટલ જે બાવન પત્તામાં બાર પત્તા એવા હોય છે જેમાં મુખ મુદ્રા હોય છે. ખ્યાલ આવી ગયો? ચલો હવે આપણે જોઈએ આગળ. હમ ઓકે, તો બાવન પત્તાની થોકડીમાંથી એક પત્તું કાઢવામાં આવે છે. એટલે આવા તમે કુલ પત્તા કેટલા કાઢી શકો? કુલ બાવન પત્તા કાઢી શકો છો. એટલે આ કુલ પરિણામો આપણા જે હશે એ બાવન થશે. ચલો આપણે એનું સોલ્યુશન મેળવીએ. બાવન પત્તાની થોકડીમાંથી એક પત્તું યાદૃચ્છિક રીતે કાઢેલું કહેવાય, મુક્તપણે, બરાબર? એક પત્તું કાઢવાના કુલ પરિણામ કેટલા અથવા તો કુલ શક્ય પરિણામો, બરાબર? શક્ય પરિણામો જેને આપણે એનની સંજ્ઞા આપીશું, બરાબર બાવન. બરાબર છે? બાવન પત્તામાંથી એક પત્તું. હવે આપણને એમ કીધું છે કે જે તમે આ પત્તું કાઢો છો એ લાલ રંગ શબ્દ વાપર્યો છે, બરાબર છે? લાલ રંગનો રાજા હોય. ઓકે, કાઢેલ પત્તું, કાઢેલ પત્તું લાલ રંગનો રાજા હોય, બરાબર, તે ઘટના શબ્દ લખવું અથવા તો સાનુકૂળ પરિણામ લખવું, બેમાંથી ગમે તે એક ચાલે, બરાબર છે. કાઢેલ પત્તું લાલ રંગનો રાજા હોય તે ઘટના બરાબર એ, બરાબર, તે ઘટના બરાબર એ, બરાબર. તો આપણે એ બરાબર છે ને લાલ રંગનો રાજા એટલે કે લાલનો રાજા, એક લાલનો રાજા થશે અને એક ચોકટનો રાજા થશે, બરાબર. એટલે કુલ બે જે છે, બે મુખમુદ્રાવાળા પત્તા આવ્યા. ફેસ કાર્ડ જે છે king of red and king of, આ જે છે ને આખો ડાયમંડ, બરાબર, લાલનો રાજા અને ચોકટનો રાજા. એટલે આ બંને મેં હમણાં વાત કરી ને તમને કે જુઓ અહીંયા આગળ, બરાબર, કે લાલ અને ચોકટ એનો રંગ કેવો છે? લાલ રંગ છે, બરાબર છે. એટલે આમાં લાલનો રાજા અને ચોકટનો રાજા, એટલે લાલ રંગના બે રાજા થયા, બરાબર. એટલે અહીંયા જે સાનુકૂળ પરિણામ છે તે બે આવશે, બરાબર. તેથી આ એમ સાનુકૂળ પરિણામ એમ, બરાબર. તેથી સંભાવના પ્રોબેબિલિટી ઓફ એ, આ જે ઘટના છે એની સંભાવના શું થઈ? એમ અપોન એન, બરાબર. આ બરાબર ધ્યાન રાખજો, આપણો ફર્સ્ટ વિડીયો જે છે આ પ્રકરણનો, બરાબર, first video of this chapter, please એને તમે બરાબર જોઈ લેજો, એની અંદર ટોટલ એક્સપ્લેનેશન આપેલું છે. એમ બરાબર બે અને એન બરાબર બાવન, બરાબર. તો બેના અડધા એક, બે એકા બે ને છવ્વીસ દુ બાવન, છ બાવનના અડધા છવ્વીસ. આ સંભાવના આવી આપણી એકના છેદમાં છવ્વીસ, બરાબર. હવે આપણે બીજું જોઈએ. આ જે એક પત્તું તમે જે કાઢ્યું છે એ હવે પત્તું મુખ મુદ્રાવાળું પત્તું હોય એની સંભાવના કેટલી, બરાબર. તો કાઢેલ પત્તું એકનું એક વિધાન લખવાનું છે, છેલ્લે ચેન્જ કરવાનું આવે, બરાબર. કાઢેલ પત્તું મુખ મુદ્રાવાળું મુખ મુદ્રાવાળું હોય, ચલો તે ઘટના હવે આપણી આ બીજી ઘટના થઈ, એટલે ઘટના બરાબર બી. એટલે આપણે બી બરાબર તમે જુઓ, હવે મુખ મુદ્રાવાળા પત્તા, તો મુખ મુદ્રાવાળા પત્તા જે છે એ કેટલા છે કુલ જોઈ લો તમે. એક સમૂહની અંદર ત્રણ પત્તા હોય છે મુખ મુદ્રાવાળા, ગુલામ, રાણી, બાદશાહ, બરાબર. આવા ચાર સમૂહ છે, કાળી, ફુલ્લી, લાલ, ચોકટ. તો ચાર સમૂહની અંદર કુલ મુખ મુદ્રાવાળા પત્તા કેટલા થયા? બાર પત્તા થયા, બરાબર છે.
એટલે હવે અહીંયા આગળ હું બધું વિધાનમાં ચલો લખીએ, બીજું શું. લાલનો ગુલામ, લાલની રાણી અને લાલનો બાદશાહ, બરાબર છે. એટલે આ જે લાલ છે એ એનો શેપ જે છે ને હાર્ટ જેવો શેપ છે, બરાબર. એક શેપની વાત કરીએ આપણે આમાં, આ લાલ જે છે એનો શેપ આમ હાર્ટ જેવો છે, બરાબર. ચોકટનો શેપ જે છે એ ડાયમંડ જેવો છે, આવી રીતે, બરાબર છે. જ્યારે ફુલ્લીનું પાનું જે છે એક આમ ઝાડ જેવું આવતું હોય છે, આ રીતે આ ફુલ્લી, બરાબર છે. અને કાળીનું પાનું જે છે એ પણ હાર્ટ શેપમાં હોય છે, બરાબર છે, આ રીતે રેડ, બરાબર. અને આનો રંગ જે છે હાર્ટ શેપ એટલે કાળ, એક પાન જેવો આકાર હોય છે, બરાબર. એટલે તમે જોઈ શકો છો. ચલો જોઈએ આપણે આની એક સંજ્ઞા આપણે આપી દઈએ. હમ સંજ્ઞા જે છે ગેટિંગ ફેસ કાર્ડ જે છે આપણે કુલ બાર પત્તા છે ને, એટલે આપણે બધું બહુ જો લખશું ને ગુલામ, રાણી, બાદશાહ, કુલ, એટલે ડાયરેક્ટ જે છે મુખ મુદ્રાવાળા પત્તા. હમ ચલો આ કાઢી નાખું છું, સીધું ડાયરેક્ટ એમ બરાબર બાર. અહીંયા કારણ આપી દઈએ, કુલ બાર મુખ મુદ્રાવાળા પત્તા, બરાબર ને, મુખ મુદ્રાવાળા પત્તા. તેથી સંભાવના જે છે, બરાબર, પી ઓફ બી બરાબર એમ ભાંગ્યા એન, એમ ભાંગ્યા એન એટલે કે બાર ભાંગ્યા બાવન. બારના અડધા જે છે એ છ થશે અને બાવનના અડધા છવ્વીસ. હજુ ઉપર નીચે બેકી સંખ્યા છે એટલે કે છના અડધા ત્રણ અને છવ્વીસના અડધા તેર, ત્રણ ભાંગ્યા તેર થશે, બરાબર. હા, અને હજુ તમે કેલ્ક્યુલેશન કરી શકો છો. એક ભાંગ્યા છવ્વીસ કરીએ તો પણ આવે છવ્વીસ, અહીંયા જીરો ભાગ નહીં ચાલે, છવ્વીસ ત્રેઠી છવ્વીસ ચોકું એકસો ને ચાર, ના એટલે કે zero point zero I think ત્રણની આજુબાજુ આવશે, બરાબર. ને આમાં જીરો છે એટલે જીરો પોઈન્ટ તેર દુ છવ્વીસ, અને આ પણ જીરો પોઈન્ટ તેર તેર ત્રેવીસની આજુબાજુ જે કંઈ ઘટના ઘટે, બરાબર, એ થઈ શકે. પણ આપણે આ એમ ભાંગ્યા એન એટલે ગુણોત્તર જે છે ને એ રીતે રાખીએ આપણે, બરાબર છે. કેલ્ક્યુલેશનને આપણે કન્ફ્યુઝનવાળી નહીં બનાવવાનું. ઓકે, નાવ થર્ડ વન. ત્રીજું જુઓ, લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું હોય, બરાબર. આપણને એમ કીધું છે કાઢેલ પત્તું જે છે લાલ રંગનું મુખ મુદ્રા વાળું પત્તું હોય, બરાબર, તે ઘટના બરાબર સી. ઓકે, તો આપણે લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું એટલે તમે જોઈ શકો છો કે લાલ રંગ તો લાલ અને ચોકટ, બરાબર? તો લાલ અને ચોકટ જે છે એમાં ગુલામ રાણી બાદશાહ, ગુલામ રાણી બાદશાહ, એટલે ટોટલ છ પાના જે છે આની અંદર આપણને ફેસ કાર્ડ મળશે, એટલે કે મુખમુદ્રાવાળા પત્તા મળશે, બરાબર ને? લાલના ત્રણ પાના અને ચોકટના ત્રણ પાના, એટલે લાલ રંગ શબ્દ વાપર્યો છે, બરાબર? એટલે એમ બરાબર છ. તેથી સંભાવના જે છે પી ઓફ સી બરાબર એમ ભાંગ્યા એન, એટલે કે છ ભાંગ્યા છવ્વીસ, છના અડધા ત્રણ, છવ્વીસના અડધા તેર. અરે શું વાત કરું છું, છવ્વીસ ક્યાંથી આવે, બાવન આવશે અહીંયા, ક્યાં મગજ જાય છે, બરાબર? કુલ બાવન પત્તા છે, બાવન પત્તામાંથી છ પાના લાલ રંગના મુખમુદ્રાવાળા છે, છના અડધા ત્રણ અને બાવનના અડધા છવ્વીસ. ઓકે, આ જે છે એ આપણી સંભાવના થઈ ત્રણ ભાગ્યા છવ્વીસ, બરાબર છે? ઓકે, હવે આપણે ચોથું જોઈએ. લાલનો ગુલામ હોય, કાઢેલ પત્તું લાલનો ગુલામ હોય, એટલે કે લાલ જે છે એના તેર પાના હોય, એ તેર પાનામાં લાલનો ગુલામ એક જ હોય છે, બરાબર છે ને? જોઈએ. ઓકે, ફોર્થ વન, કાઢેલ પત્તું લાલનો ગુલામ હોય તે ઘટના બરાબર ડી, બરાબર છે? તેથી એમ બરાબર એક, લાલનો ગુલામ એક જ હોય, બરાબર? બાવન પત્તાની અંદર તમે જુઓ લાલનો ગુલામ એક જ હોય, બરાબર? તેથી પી ઓફ ડી બરાબર એમ ભાગ્યા એન, એટલે કે એક ભાગ્યા બાવન. ચલો, આ પણ ક્લિયર થયું. પાંચમું શું કીધું છે આપણને? જુઓ શું કીધું છે, કાળીનું પત્તું હોય તો કાળીના તેર પાના હોય છે, બરાબર છે? ઓકે ઓકે, કાઢેલ પત્તું કાળીનું હોય તે ઘટના બરાબર ઈ. તેથી સાનુકૂળ પરિણામ જે એમ બરાબર છે, કાળીના કેટલા પાના? તેર. ઓકે, તેથી પી ઓફ ઈ બરાબર એમ ભાગ્યા એન, એટલે કે તેર ભાગ્યા બાવન. તેર એકા તેર અને તેર ચોકું બાવન, બરાબર છે ને? ઓકે, એક ચતુર્થાંશ આવી સંભાવના. હવે છઠ્ઠું, છઠ્ઠું છે કે નહીં જોઈએ. હા છે. ચોકટની રાણી હોય એની સંભાવના, એટલે ચોકટની રાણી, ચોકટના તેર પાના હોય ને તેર પાનાની અંદર એક પત્તું ચોકટનું હોય, એટલે બાવન પત્તામાં ચોકટની રાણી એક જ હોય, બરાબર છે? ઓકે, કાઢેલ પત્તું ચોકટની રાણી હોય તે ઘટના બરાબર એફ, બરાબર? તેથી સાનુકૂળ પરિણામો એમ બરાબર, ચોકટની રાણી એક જ હોય ને બાવન પત્તામાં, ઓકે. તેથી પી ઓફ એફ બરાબર એમ ભાગ્યા એન, એટલે કે એક ભાગ્યા બાવન. ક્લિયર? ઓકે, આ પ્રશ્ન જે છે બહુ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? એને બરાબર તૈયાર કરજો. હવે આપણે પ્રશ્ન નંબર પંદર ઉપર જઈએ. પાંચ ચોકટના પત્તા, દસો, ગુલામ, રાણી, રાજા અને એકો. પાંચ પત્તા થયા, એક, બે, ત્રણ, ચાર અને પાંચ, બરાબર? ઓકે, એ તમામના મુખ નીચે તરફ રાખીને સરખી રીતે ચીપેલા છે. નીચે તરફ રાખીને એટલે કે માની લ્યો કે આ દસો છે એને નીચે તરફ રાખેલો છે, એટલે કે આ રીતે રાખેલો છે, બરાબર છે? ઓકે, અને એને સરખી રીતે આમ ચીપેલા છે. પછી એક પત્તું યાદૃચ્છિક રીતે ખેંચવામાં આવે છે. યાદૃચ્છિક રીતે એટલે કે મુક્તપણે, બરાબર છે? કોઈ પણ અવરોધ વિના જે છે એક પત્તું ખેંચવામાં છે, એટલે પાંચ પત્તામાંથી એક પત્તું ખેંચવામાં આવે છે, બરાબર? અને આ ખેંચેલું પત્તું રાણીનું હશે એની સંભાવના શું? તો હવે દસો, ગુલામ, રાણી, રાજા અને એકો, તો પાંચ પત્તામાં એક પત્તું રાણીનું છે, બરાબર છે? એટલે પાંચ પત્તામાંથી એક પત્તું રાણીનું છે, એટલે સંભાવના આપણને ખબર પડી ગઈ કે એક પંચમાંશ એની સંભાવના થઈ, બરાબર છે? જોઈએ, ચલો આપણે સોલ્યુશન મેળવીએ. ઓકે, આ પાંચ પત્તા જે છે, પાંચ પત્તામાંથી એક પત્તું યાદૃચ્છિક રીતે એટલે કે મુક્તપણે શું કર્યું છે, ખેંચવામાં આવ્યું છે, બરાબર? યાદૃચ્છિક રીતે ખેંચવાના કુલ શક્ય પરિણામો. સૌથી પહેલું જે છે ને આપણે શું કરવાનું, આ કોઈ પણ પ્રશ્નનું સોલ્યુશન કરતા પહેલાં સૌથી પહેલો એન જે છે, કુલ શક્ય પરિણામો જે છે એને ફાઇન્ડ આઉટ કરી લેવાનો, એની જરૂર પડે જ. સૌથી પહેલી પ્રોસેસ, પહેલું જ પગલું આ હોય છે, આના વગર દાખલો શરૂ આગળ ચાલી જ ન શકે. એટલે પાંચમાંથી એક પત્તું હોય છે એટલે કુલ પરિણામ તમે પાંચ તમને મળશે શક્ય પરિણામો. ઓકે, હવે આ ખેંચેલું પત્તું જે છે, ખેંચેલું પત્તું રાણીનું હોય, હવે આમાં હું ઘટના નથી લખતો, ડાયરેક્ટ કરું છું, બરાબર? રાણીનું હોય તેની સંભાવના પી ઓફ એ બરાબર એમ ભાગ્યા એન, એટલે કે તમે જુઓ રાણી જે છે એ એક જ છે, બરાબર છે? ઓકે, અને એન બરાબર પાંચ, આ એક પંચમાંશ જે છે એ સંભાવના આવી ગઈ, બરાબર છે? સેકન્ડ વન, રાણીને જો રાણીને કાઢીને એક બાજુએ મૂકવામાં આવે, બરાબર છે? હવે આ પાંચ પત્તામાંથી એક પત્તું રાણીનું નીકળ્યું અને એને કાઢીને એક બાજુએ મૂકી દઈએ અને પછી બીજું પત્તું ખેંચવામાં આવે. એટલે પાંચ પત્તામાંથી એક પત્તું રાણીનું સાઈડમાં મૂકી દીધું, બરાબર? તો બાકી વધ્યા હવે ચાર પત્તા. તો હવે જે પ્રયોગ થઈ રહ્યો છે એ ચાર પત્તામાંથી થઈ રહ્યો છે, એટલે અહીંયા આગળ એન ચેન્જ થઈ જશે, એન બદલાઈ જશે, બરાબર? જોઈએ, હમ સેકન્ડ વન, રાણીનું પત્તું એક બાજુએ મૂકીને બીજું પત્તું ખેંચવાના કુલ શક્ય પરિણામો એન બરાબર. કુલ પાંચ પત્તા હતા, એમાંથી હવે એક પત્તું સાઈડમાં મૂકી દીધું એટલે હવે કેટલા રહ્યા? ચાર પત્તા, બરાબર? તો હવે આ ચાર પત્તામાંથી એક પત્તું ખેંચવામાં આવે છે, બરાબર? હવે આમાં પાછું આપણને એમ કીધું છે કે એક્કો હોય ને બી રાણી હોય તેની સંભાવના કેટલી. હવે ચાર પત્તામાંથી જે પત્તું ખેંચવામાં આવે છે એકો હોય એ બરાબર છે, પણ હવે રાણી તો હશે જ નહીં, કારણ કે રાણીનું પત્તું તો એક બાજુ મૂકી દીધું છે, એટલે રાણી હવે તો મળશે જ નહીં, એટલે એ અશક્ય ઘટના છે. આની સંભાવના તો આપણને મોઢે જ આવડી જાય, જીરો થશે, બરાબર? એકો હોય જોઈએ આપણે, ખેંચેલું પત્તું ખેંચેલું પત્તું એકો હોય તેની સંભાવના. ઓકે, તો હવે ખેંચેલું પત્તું એકો હોય એની સંભાવના કીધી છે, તો પી ઓફ બી બરાબર, એટલે એકો જે છે તો એક જ રહેશે ને, દસો ગુલામ રાણી રાજા અને એકો. તો હવે એકો તો હશે, રાણી સાઈડમાં મૂકી દીધી છે આપણે, બરાબર છે? એટલે કે એકો અને એન બરાબર અહીંયા ચાર છે, એટલે એક ચતુર્થાંશ, આ એની સંભાવના આવી ગઈ, બરાબર છે? હવે બી, ખેંચેલું પત્તું રાણીનું હોય તેની સંભાવના. હવે રાણી તો હશે નહીં, એ અશક્ય ઘટના છે, બરાબર છે? એટલે પી ઓફ સી બરાબર એમ ભાગ્યા એન, એટલે કે જીરો ભાગ્યા ચાર બરાબર જીરો, અશક્ય ઘટના છે, બરાબર છે? ઓકે, આ આપણો પ્રશ્ન નંબર પંદર થયો. હવે પ્રશ્ન નંબર સોળ તરફ જઈએ. જોઈએ, ખામીવાળી બાર પેન આકસ્મિક રીતે એકસો ને બત્રીસ સારી પેનની સાથે ભળી ગઈ છે. બરાબર ધ્યાન આપજો, એકસો ને બત્રીસ સારી પેન છે, એમાં બાર પેન જે છે એ આકસ્મિક રીતે ભળી ગઈ છે. એવું શક્ય નથી કે કેવળ પેનને જોઈને કહી શકાય કે પેન જે છે એ ખામીવાળી છે, બરાબર છે? પેન ખામીયુક્ત છે કે નહીં. આ જથ્થામાંથી એક પેન યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે છે, બરાબર? યાદ રાખજો, એકસો ને બત્રીસ પેનની અંદર બાર પેન એવી છે જે ભળી ગઈ છે, બરાબર છે? ઓકે, અને જથ્થો છે અને એ જથ્થામાંથી એટલે એકસો બત્રીસમાં બાર પ્લસ કરો એટલે એકસો ને ચુમ્માલીસ થાય. આ એકસો ચુમ્માલીસ પેનમાંથી એક પેન જે છે યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે છે અને કાઢવામાં આવેલી આ જે પેન છે એ ખામી રહિત છે, એની સંભાવના કેટલી? ખામી રહિત એટલે સારી પેન, ખામી વગરની પેન. બહુ સરસ. બહાર જો કોઈક માનસિક રીતે બીમાર છે ખરેખર. ઓકે, જોઈએ આપણે. હમ સારી પેન જેને આપણે ખામી રહિત પેન કહેશું. શું કહેશું આને? ખામી રહિત. એ પેન કેટલી છે? એકસો ને બત્રીસ, બરાબર? અને ખામીવાળી જેને આપણે ખામીયુક્ત પેન પણ કહેવાય, ખામીવાળી પેન જે છે એ કેટલી છે? બાર છે. એટલે એકસો ને ચુમ્માલીસ. કુલ પેન જે છે એનો જથ્થો કેટલો થયો? એકસો ને ચુમ્માલીસનો જથ્થો થયો. બરાબર છે? તો આ જથ્થામાંથી એક પેન યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે છે. બરાબર છે? જથ્થામાંથી એક પેન યાદૃચ્છિક રીતે કાઢવાના કુલ પરિણામો, કુલ શક્ય પરિણામો અથવા કુલ પરિણામો એન બરાબર એકસો ને ચુમ્માલીસમાંથી એક પેન કાઢવાની છે. તમે કુલ એકસો ચુમ્માલીસ વખત પેન કાઢી શકો, એટલે આ શક્ય પરિણામો જે છે એકસો ને ચુમ્માલીસ. બરાબર છે? હવે આપણને શું કીધું છે? હવે આપણને એમ કીધું છે કે તમે જે પેન કાઢેલી છે એ ખામી રહિત છે એની સંભાવના શું છે? બરાબર? તો જોઈએ આપણે કાઢેલી પેન ખામી રહિત હોવાની સંભાવના પી ઓફ એ બરાબર એમ ભાગ્યા એન. હવે ખામી રહિત, ખામી રહિત પેન કેટલી છે? એકસો ને બત્રીસ. બરાબર છે? તો તમે એકસો ને બત્રીસ પેન સારી છે, બરાબર? અને આની કુલ પરિણામ જે સાનુકૂળ પરિણામો એકસો ને બત્રીસ છે અને કુલ શક્ય પરિણામો જે છે એકસો ને ચુમ્માલીસ છે. એકસો બત્રીસ ભાગ્યા એકસો ચુમ્માલીસ આની સંભાવના આવી. ઉપર નીચે તમે જુઓ ઇવન નંબર છે, બેકી સંખ્યા છે, એટલે હજુ આનો ભાગાકાર થઈ શકશે. બરાબર? બે છક બાર, બે છક બાર, અને અહીંયા જોઈએ તો બે સત્તા ચૌદ, બે દુ ચાર, હજુ ભાગ ચાલી શકે છે. જુઓ, બરાબર? અગિયાર છક છાસઠ અને બાર છક બોતેર, અગિયારના છેદમાં બાર, આ જે છે એ આપણી સંભાવના આવી. બરાબર છે ને? કોઈ પ્રશ્ન હોય પ્લીઝ કમેન્ટ મી.